જ્યારે આ ગુજસીટોકનો ગુનો નોંધાયો ત્યારબાદથી એ ગુજસીટોકના ગુનાના કામે એ વોન્ટેડ હતો. તેમજ ફતેગંજ બ્રિજ ઉપર હેરી સિંધી સાથે ખૂનની કોશિશ કરેલી ત્યારથી પણ એ વોન્ટેડ હતો. તો જે તે વખતે જ વડોદરા શહેરની જુદી જુદી ટીમો આ આરોપીને પકડવા માટે કાર્યરત હતી. કેમ કે એનો ગુનાહિત રેકોર્ડ પ્રોહિબિશન ધારા હેઠળને હરિયાણા ખાતેથી એનું દારૂની લાઇન સાથેનું કનેક્શન ભૂતકાળમાં પ્રસ્થાપિત થયેલ છે, જેથી કરીને પોલીસ ટીમો આ હરિયાણા અને તેની આજુબાજુમાં સતત રહેલી. આ પ્રયત્નોના ભાગરૂપે અમે એને પકડવામાં સફળ રહ્યા છે. ઘણી બધી એફર્ટ્સ પોલીસને આમાં કરવી પડી છે. હ્યુમન રિસોર્સિસ તેમજ ટેકનિકલ રિસોર્સિસ. ઘણીવાર પોલીસ પ્રયત્નો કરતી હોય છે અને એ પકડથી દૂર જતો હોય છે, પણ તેમ છતાં અંતે અમે સફળ થયા છીએ અને એને આ હરિયાણા મુકામેથી એને પકડવામાં સફળ રહ્યા છે.
ટોટલ કેટલા કેસીસ એના ઉપર રજીસ્ટર્ડ છે?
ટોટલ એના વિરુદ્ધમાં બે હજાર બારથી એનો પ્રથમ ગુનો હતો, ત્યારબાદથી હાલ સુધીના એના બાવન જેટલા ગુના રજીસ્ટર થયેલા છે, જે મહદઅંશે વડોદરા શહેરના છે અને એની આજુબાજુના જિલ્લાઓના છે.
આ ગેંગ કેવી રીતે કામ કરતી હતી?
આ ગેંગ મહદઅંશે દારૂ હરિયાણા મુકામેથી લાવી અને આપણા વડોદરા શહેરમાં એના આજુબાજુના વિસ્તારની અંદર, આણંદ તેમજ બીજા જિલ્લાઓની અંદર દારૂ સપ્લાય કરતી હતી અને એમાં એ જુદા જુદા સાગરીતોનો ઉપયોગ કરતા હતા. આ સાગરીતોનો અમે રેકોર્ડ જોયો અને એમાં કુલ આઠ આરોપીઓ જે આ દારૂ સાથે સીધા સંકળાયેલા છે અને એ આઠ આરોપીઓ વિરુદ્ધ ગુજસીટોકનો ગુનો મે બે હજાર પચીસની અંદર આપણે વારસિયા પોલીસ સ્ટેશનમાં નોંધ્યો છે. ને પૈકીનો આ છઠ્ઠો આરોપી છે કે જેને આપણે આજરોજ ધરપકડ કરવા જઈએ.
પોલીસે કોઈ વેશ પલટો કર્યો હતો?
કેટલા આરોપીની ધરપકડ બાકી છે? આ બાકી કોની કોની ધરપકડ અત્યારે બાકી છે આ ગુજસીટોકના ગુનામાં?
હાલ હજુ બે આરોપીઓની ધરપકડ બાકી છે કે જેમાં છ થઈ ગયા છે. જે બાકી છે એમાં ધર્મેશ સચદેવ છે અને એક બીજો મોહિત મનવાણી કરીને છે. એ બેની ધરપકડને પ્રયત્નો ચાલુ છે.
આવા મિલકત
તો પોલીસે વેશ પલટો કર્યો હોવાની વાત છે.
એ રૂટીન પ્રોસેસ છે, કારણ કે અમે આ એને પકડવા માટે અમારા પણ વેશ પલટોથી માંડીને અમારી ઓળખ છુપાવવાથી માંડીને જુદા જુદા પ્રયત્નો અમે કરતા જોઈએ છે અને કરેલા છે.
આ ગુનામાં અ, જે રીતે ગુનાઓ આચરીને જેને આર્થિક અ, લાભ લીધો હશે, એ લાભની કોઈ તપાસ થઈ છે અત્યાર સુધી કે શું માહિતી મળી છે?
હા, એ એ બિલકુલ સાચી વાત છે. એમણે આર્થિક લાભ મેળવેલો જ છે અને એ આર્થિક લાભની આખી તપાસ જે છે એ એફ ડિવિઝન ગુજસીટોકના આઈઓ કરી રહેલ છે અને એમને એ બાબતે પુરાવા પણ મળ્યા છે.
ક્યાં ક્યાં?